જ્યાં દર્શક મિત્રો, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર ખુખાર, મજબૂત અને અતિ તોફાની નવું એવું દિત્વા નામનું વાવાઝોડું તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર ઘેરાવો મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે સૌપ્રથમ બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમ મજબૂત બનીને ભયંકર સ્વરૂપ ધારણ કરીને ડિપ્રેશનના વિસ્તારોની અંદર પોતાનું સ્વરૂપ બદલીને મજબૂત બનીને સિસ્ટમ આગળ વધવાની સાથે શ્રીલંકાના વિસ્તારોની અંદર ત્રાટકી હતી, જ્યાં સિસ્ટમ હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને નવા દિતવા વાવાઝોડાની અંદર આ સિસ્ટમ મજબૂત બનીને શ્રીલંકાના વિસ્તારોની અંદર તબાહી મચાવ્યા બાદ હવે આ સિસ્ટમ ધીમે ધીમે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે. આવનારી કલાકની અંદર હવે પછી આ સિસ્ટમ કેરળના ક્ષેત્રથી લઈને તામિલનાડુ સાથે સાથે પોંડુચેરીના વિસ્તારની અંદર આવનારી 3 કલાકની અંદર આ વાવાઝોડું ત્રાટકતું જોવા મળવાનું છે. વાવાઝોડાની ભયંકર અસરોને ધ્યાનમાં રાખતા વિવિધ વરસાદીય મોડલોની અંદર પણ અત્યારે મોટા મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર સતત 3 દિવસથી મુશળધાર અને અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. નવા વાવાઝોડાને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ ફરી એકવાર મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર માવઠું અસર દર્શાવશે, ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર અને કયા વિસ્તારોમાં હવામાનની અંદર કેવો પલટાવ આવી રહ્યો છે, સાથે સાથે બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર કયા પ્રકારની વધઘટ જોવા મળવાની છે, સાથે સાથે ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા અને ઘટાડાને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા હવે પછી આ વાવાઝોડું મોટો વળાંક લઈને કઈ દિશાઓની અંદર ગતિ કરશે જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. હાલ વાવાઝોડું કયા વિસ્તારોની અંદર પહોંચ્યું છે અને દિતવા નામનું વાવાઝોડું જે છે જેને કયા શહેર અને કયા વિસ્તારો દ્વારા નામ આપવામાં આવ્યું છે તેની માહિતી મેળવીએ તો યમન દેશ દ્વારા અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા દિતવા નામના વાવાઝોડાને યમન શહેર દ્વારા નામ આપવામાં આવી રહ્યું છે અને અત્યારે આ વાવાઝોડું દરિયામાંથી ધીમે ધીમે ભારત દેશની અંદર જમીની વિસ્તારોની અંદર ત્રાટકી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર જેમાં તામિલનાડુને પોંડુચેરીના વિસ્તારથી કેરળના વિસ્તારની અંદર જળબંબાકારની અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે.
જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, જેમ જેમ વરસાદીય મોડલોની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર આ વાવાઝોડાનો ભયંકર ઘેરાવો મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જેની અસરને લઈને હવે પછીની કલાકોમાં તંજાવુર, પોંડુચેરી, કોયમ્બતુરના સંપૂર્ણ ક્ષેત્રથી તિરુનમવેલીના વિસ્તારોમાં, ચેન્નઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી નાલ્લોર, બેંગલુરુના વિસ્તારની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારની અંદર કમોસમી વરસાદને માવઠું ભૂક્કા કાઢતું જોવા મળવાનું છે. પાછલા 2 દિવસથી શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર વાવાઝોડાએ ઘોડાપૂર આવ્યું હોય તેમ શ્રીલંકાના વિસ્તારમાં તબાહી મચાવેલી જોવા મળી રહી છે. 70થી વધુ લોકોના મોત શ્રીલંકાના વિસ્તારની અંદર થઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે શાળા કોલેજો બંધ કરવામાં આવી રહી છે અને હવે પછી આ વાવાઝોડું ઉત્તરથી લઈને ઉત્તરીય પશ્ચિમીય દિશાની અંદર ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જેની અસરને લઈને અત્યારે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને બેંગલુરુના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. જોકે છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાતમાંથી ધીમે ધીમે ઠંડી ગાયબ થતી જોવા મળી રહી છે, જેની પાછળનું મુખ્ય કારણ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું વાવાઝોડું છે. સાથે સાથે રાજસ્થાન અને જોધપુરના ક્ષેત્રની અંદર પણ એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે, જેના કારણે કચ્છના વિસ્તારની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અત્યારે દક્ષિણ ભારત અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ફરી એકવાર હળવા વાદળોના ઝુંડ ગુજરાત ઉપર મંડરાઈને પોતાની અસરો દર્શાવી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલા શિયર ઝોન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાથે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની અસરો દર્શાવી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની અસર અને બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાબડ, નળિયાના ક્ષેત્રથી લખપતના વિસ્તારની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. તો સૌરાષ્ટ્રની અંદર જામનગર, સલૈયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદરના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રની અંદર અને જૂનાગઢના વિસ્તારની અંદર પણ વાદળ છવાતા હોય તેમ અત્યારે ભર શિયાળા દરમિયાન ફરી એકવાર માવઠાનું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ વાદળો મંડરાતા જોવા મળી શકે છે, જેમાં હવે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર હાલ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન હળવી ઠંડી, તો બપોર દરમિયાન ભયંકર ગરમીનો અહેસાસ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં થઈ રહ્યો છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ હવે પછીની 24 કલાકની અંદર વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદા, સુરતના ક્ષેત્રથી લઈને વ્યારાનો વિસ્તાર, વલસાડના વિસ્તારની અંદર પણ મોટા પલટાઓની આગાહી કરવામાં આવી રહી છે. અને આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર વધારો થતો હોય તેમ 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી સતત તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલા આ દિતવા નામનું વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર હવે પછીની 24 કલાકની અંદર ત્રાટકતું હોય તેવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર હજી પણ આગામી 5થી 7 દિવસની અંદર મોટા પલટાવ આવવાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠું પોતાની અસર ગુજરાતમાં દર્શાવતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. તારીખો આપીને સવિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ભર શિયાળા દરમિયાન હવે પછી વાવાઝોડાની સાથે માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે. એક તરફ બંગાળની ખાડીના દરિયામાં તોફાની વાવાઝોડું, તો બીજી બાજુ રાજસ્થાન ઉપર સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી ગુજરાતના હવામાનની અંદર મોટો પલટાવ આવી શકે છે. જેમાં 5 અને 6 ડિસેમ્બરે ઉત્તરથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રથી લઈને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર હાલની અંદર ભરપૂર શિયાળો પોતાની અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અનેક વિસ્તારની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર દરમિયાન ઠંડી તો બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર ઠંડીનો ચમકારો હવે પછી ઓછો થતો જોવા મળી રહ્યો છે. કારણ કે બંગાળની ખાડીના દરિયામાં નવું ને તોફાનું દિતવા નામનું વાવાઝોડું સક્રિય બનીને હળવી અસરો દર્શાવી રહ્યું છે. જોકે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હવે પછી છેલ્લા 24 કલાક બાદ રાજ્યની અંદર તાપમાનની અંદર 2થી લઈને 3 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર ગગડતું જોવા મળી શકે છે, જેના કારણે ફરી એકવાર ઠંડીના પ્રમાણમાં વધારા થવાની આગાહી કરવામાં આવી રહી છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનેલા દિતવા નામના વાવાઝોડાની અસરને લઈને ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે. તામિલનાડુના ક્ષેત્રથી શ્રીલંકાના વિસ્તારની અંદર પાછલા 72 કલાકથી સતત વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. દરિયાના ઊંડાણવાળા વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ખાસ તારીખો લખી રાખજો.
5થી લઈને 6 ડિસેમ્બર દરમિયાન વરસાદને લઈને નવી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ રાજસ્થાનની અંદર સાયક્લોનિક સિસ્ટમ તીવ્ર બની રહી છે, તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે હવે પછી ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે વરસાદ અને માવઠાનું સંકટ વધતું જોવા મળી શકે છે. ક્યારે પડશે વરસાદ? તો 5 અને 6 ડિસેમ્બરના રોજ વાદળ છવાયા વાતાવરણ સાથે છૂટા છવાયા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કયા વિસ્તારોની અંદર કરશે અસર? તો કે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છની સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ રહેવાની સાથે છૂટાછવાયા વરસાદીય માહોલની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો નવા ચક્રવાત વાવાઝોડાને લઈને તાજી અપડેટ આવી છે, તેની તરફ નજર કરીએ તો જી હા દર્શક મિત્રો, એક તરફ ગુજરાતની અંદર માવઠાની શક્યતા છે, તો બીજી તરફ દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર અત્યારે નવા દિતવાહ નામનો વાવાઝોડાનો ભયંકર ખતરો વધતો જોવા મળી રહ્યો છે. પાછલા 24 કલાકની અંદર દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર વાવાઝોડું તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે અને અત્યારે ચેન્નઈના વિસ્તારથી આ વાવાઝોડું 430 કિલોમીટર દૂર બંગાળની ખાડીની અંદર પોતાની અસર દર્શાવી રહ્યું છે. વાવાઝોડાની ગતિ વિશે માહિતી મેળવીએ તો વાવાઝોડાની ગતિ અત્યારે 7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધવામાં આવી રહી છે અને હાલ વાવાઝોડું ધીમે ધીમે ઉત્તરથી લઈને ઉત્તર પશ્ચિમીય દિશા તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું કયા વિસ્તારની અંદર લેન્ડફોલ કરશે, કયા વિસ્તારોની અંદર ટકરાશે તેની માહિતી મેળવીએ તો ચક્રવાતી તોફાન હવે પછી 30 નવેમ્બરના રોજ ઉત્તરી તમિલનાડુના વિસ્તારની અંદર, પોંડુચેરીની દક્ષિણીય ભારતની અંદર, આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રાટકી શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આવતીકાલ સવાર દરમિયાન હવે પછી આ વાવાઝોડું દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકતું જોવા મળવાનું છે. વાવાઝોડું દિતવાહ કાલે સવાર દરમિયાન તામિલનાડુ, આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીની અંદર સક્રિય બનેલું વાવાઝોડું શ્રીલંકાના વિસ્તારમાં તબાહી મચાવ્યા બાદ ધીમે ધીમે પ્રબળ બનીને અત્યારે આ વાવાઝોડું દિતવાહ નામના વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને બંગાળની ખાડીના માધ્યમ થકી હાલ અત્યારે ભારતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. શ્રીલંકાની અંદર ભારે વરસાદને લઈને તબાહી મચી ચૂકી છે. દક્ષિણીય રાજ્યની અંદર પણ છેલ્લા 2 દિવસથી અનરાધાર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે વાવાઝોડું આવતીકાલ સવાર દરમિયાન તામિલનાડુથી લઈને ઉત્તરીય ભારતના ભાગોની અંદર આગળ વધતું હોય તેમ આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરતું જોવા મળી શકે છે.
વાવાઝોડાના કારણે તામિલનાડુ, કેરળના કેટલાક ક્ષેત્રથી લઈને કર્ણાટક, આંધ્રપ્રદેશના વિસ્તારથી અંદમાન નિકોબારના વિસ્તારની અંદર છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ હજુ પણ આવતીકાલ સુધી ચાલુ રહે તેવી પણ ચેતવણી દર્શાવવામાં આવી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હાલ અત્યારે 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાઈ રહ્યો છે અને જેમ જેમ વાવાઝોડું નજીક આવશે તેમ તેમ પવનની તીવ્રતાની અંદર ભયંકર વધારો થતો હોય તેમ 75થી લઈને 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાના કારણે દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હજારોની સંખ્યાની અંદર લોકોનું સલામત સ્થળ ઉપર સ્થળાંતર કરવામાં આવ્યું છે. શાળા કોલેજની અંદર રજાઓ જાહેર કરવામાં આવી છે, તો ફ્લાઇટ અને ટ્રેન વ્યવહારને પણ મોટા પ્રમાણની અંદર અસર થયેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, શ્રીલંકાની અંદર તબાહી મચાવ્યા બાદ હવે પછી ભારતનો ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર દિત્વા નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળવાનું છે. ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટના અત્યારે સત્તાવાર માહિતી પ્રમાણે બંગાળની ખાડીની અંદર સાઉથ વેસ્ટ ભાગની અંદર અને શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વાવાઝોડું ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. હવે પછી નોર્થ વેસ્ટ દિશાની અંદર પ્રતિ 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું ગતિઓ કરતું જોવા મળવાનું છે, જેના કારણે ચેન્નઈના વિસ્તારથી ને પોંડુચેરીના વિસ્તારથી અત્યારે વાવાઝોડું 300થી 400 કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે. પરંતુ આગામી કલાકોની અંદર આ વાવાઝોડું આગળ વધીને તામિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રાટકી શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે.